રાજકોટમાં મહિલા ભાગીદારને મૌલિક નાદપરા દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા. સમગ્ર મામલે ACP રાધિકા ભારૈયાએ નિવેદન આપ્યું હતું. માહિતી અનુસાર મૌલિક નાદપરા અને મહિલા પેકેજિંગના વ્યવસાયમાં ભાગીદાર છે. બંને વચ્ચે માથાકૂટ થતાં મૌલિક નાદપરાએ માર માર્યો હતો. સમગ્ર મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને મૌલિક નાદપરાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા વાયરલ થયેલા સીસીટીવી ફૂટેજ પણ કબજે કરવામાં આવશે અને જો મૌલિક પણ ફરિયાદ નોંધાવવા તૈયાર હશે તો તેની પણ ફરિયાદ લેવામાં આવશે.
રાજકોટ શહેરના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં the spire નામની બિલ્ડિંગમાં એક ઓફિસ છે, જેમાં જે ફરિયાદી છે અને એના આ જ ગુનાના આરોપી મૌલિક પ્રફુલભાઈ નાનપરા, આ બંને સાથે મળી એના પ્રોડક્ટ પેકેજિંગનો ધંધો શરૂ કરેલો હતો. અને જે ફરિયાદી છે એણે આ જે આરોપી એના ધંધામાં પ્રોપર ધ્યાન ના આપતા હોય એ બાબતે આરોપીને કહેતા આરોપીને ખોટું લાગતા જે ફરિયાદી છે એણે, આરોપી છે એણે ફરિયાદીને માર મારેલ છે, એના વાળ પકડી અને બીજા કોઈને કહ્યું તો જાનથી મારી નાખીશ, આ પ્રકારની ધમકી આપેલી છે. જેથી આ મૌલિક નાનપરા વિરુદ્ધમાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે બનાવ છે એ જૂન 2025નો છે, જેની ફરિયાદીએ તાજેતરમાં જ ફરિયાદ કરતા ગઈ તારીખ 9/12ના રોજ આનો ગુનો દાખલ કરી અને જે આરોપી છે મૌલિક નાનપરા એની અટકાયત કરવામાં આવેલી છે. આના જે સીસીટીવી ફૂટેજીસ છે એ ગુનાના કામે કબજે કરવામાં આવશે અને જો આ પ્રકારની બીજી કોઈ પણ હકીકત ધ્યાને આવશે તો સીસીટીવીના આધારે અને જે મૌલિકની કોઈ રજૂઆત હશે તો એને ધ્યાનમાં રાખીને અમે કાર્યવાહી કરવામાં આવશે.